સરકાર chana અને raydaની ટેકાના ભાવે ખરીદી તારીખ 21/4/2025ના રોજથી શરૂ કરશે. 179 ખરીદ કેન્દ્રો પરથી ચણાની ખરીદી કરવામાં આવશે. ચણાના ટેકાના ભાવની વાત કરીએ તો 1130 રૂપિયા ટેકાનો ભાવ ચણાનો છે. ચણાના વેચાણ માટે 3,35,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. 1903 કરોડના મૂલ્યની 3.36 લાખ મેટ્રિક ટન ચણાની ખરીદી કરવામાં આવશે. raydaની વાત કરીએ તો 87 ખરીદ કેન્દ્રો પરથી raydaની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. raydaનો ટેકાનો ભાવ 1190 છે. raydaના વેચાણ માટે 1,18,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. 767 કરોડના મૂલ્યનું 1.29 લાખ મેટ્રિક ટન raydaના જથ્થાની ખરીદી કરશે સરકાર. આ હતા મહત્ત્વના સમાચાર ખેડૂતો માટે. તો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો કે ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ થશે, તો ખેડૂત મિત્રો, 21/4/2025ના રોજથી rayda અને ચણાની ખરીદી કરવામાં આવશે.